નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. સાબરકાંઠાના તલોદના સિનિયર સિટીઝન તબીબની આરોગ્યલક્ષી ઉત્તમ સેવાને સો સો સલામ. ડોક્ટર રજની શાહ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદના તબીબી પ્રેક્ટિસને આર્થિક ઉપાર્જનનું સાધન બનવાને બદલે કર્તવ્યનિષ્ઠ ફરજ અદા કરતા ડોક્ટર રજની શાહ ચારે તરફ પ્રશંસામાં. નાના ભૂલકાથી લઈને વયોવૃદ્ધોની મેડિકલ તપાસથી લઈ સચોટ સારવાર પૂરી પાડતા તબીબની શ્રેષ્ઠ કામગીરીની ચોફેર પ્રશંસા. તલોદ સહિત તાલુકા પંથકના નાના મોટા તમામ દર્દીઓને આજના જમાનામાં પણ નજીવા દરે ઉત્તમ સારવાર પૂરી પાડે છે. એકવીસમી સદી આધુનિક અને ટેકનોલોજીનો યુગ છે. દેશના છેવાડાના ગામડાઓથી લઈને મહાનગરો અનેક ક્ષેત્રે વિકાસની હરણફાળ ભરી છે. એમાંય ખાસ કરીને પહેલાંના સમય કરતાં આજના યુગમાં આરોગ્યલક્ષી સુવિધાઓ અદ્યતન અને અપગ્રેડ થઈ છે. સમગ્ર દેશભરમાં પ્રાઇવેટથી લઈને સરકારી એમ્સ જેવી અદ્યતન હોસ્પિટલોમાં દેશના આરોગ્યલક્ષી ઉત્તમ સેવાઓ માટે એક આગવી ઓળખ ઊભી કરે છે. અન્ય દેશો કરતાં ભારતમાં ડૉક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ ગણવામાં આવે છે. આજના હળાહળ કળિયુગમાં આરોગ્યલક્ષી તબીબી સેવાઓ પૂરી પાડતા નાનાથી લઈને મોટા ખ્યાતિ પ્રાપ્ત તબીબો એપોઇન્ટમેન્ટથી લઈને કન્સલ્ટિંગ ફી, હોસ્પિટલના હજારો લાખો રૂપિયાના બિલ કટકારી દર્દીઓ પાસેથી વસૂલતા તબીબ પ્રેક્ટિસને આવક અને આર્થિક ઉપાર્જનનો પર્યાય બનાવી દીધો છે. જ્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજ્યના પછાત એવા સાબરકાંઠા જિલ્લાના તાલુકા મથક તલોદના નગર ખાતે વર્ષોથી આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડતા સિનિયર સિટીઝન સુધી પહોંચેલા તબીબ ડોક્ટર રજની શાહ, કે જેમણે તબીબી પ્રેક્ટિસને આર્થિક ઉપાર્જનનું સાધન બનવાને બદલે કર્તવ્ય નિષ્ઠા અને પ્રામાણિકતાથી પોતાની પ્રેક્ટિસને આગળ ધપાવતા આજના સમયમાં કારમી મોંઘવારી વચ્ચે પણ ડૉક્ટર રજની શાહના ક્લિનિક ઉપર આવતા શહેર અને તાલુકા પંથકના ગ્રામ્ય વિસ્તારના નાના બાળકો, યુવાઓ, મહિલાઓ, વૃદ્ધોની વિવિધ બીમારીઓનો ઇલાજ માત્ર રૂપિયા દસથી સોની અંદર મામૂલી નજીવા દરે ઉપલબ્ધ કરાવે છે. ન કોઈ એપોઇન્ટમેન્ટ ફાઇલ કે ન કોઈ કન્સલ્ટન્સી ફી કે ન કોઈ હજારોનું બિલ. ગરીબ, મધ્યમ અને સુખી સંપન્ન પરિવારો પણ નાની મોટી શારીરિક તકલીફમાં આજે પણ ડૉક્ટર આરવી શાહની પ્રથમ સલાહ અને માર્ગદર્શન મેળવે છે, ત્યારબાદ જ આગળના નિર્ણયો લેતા હોય છે. તેમની આ પરોપકારી ભાવનાને કારણે જ ડૉક્ટર આરવી શાહ તલોદ જ નહીં પરંતુ સમગ્ર જિલ્લાના તબીબોમાં આગવું સ્થાન અને એક આંગળી ઓળખ ઊભી કરી છે. એવા સિનિયર સિટીઝન તબીબ ડૉક્ટર આરવી શાહની આરોગ્યલક્ષી ઉત્તમ અને શ્રેષ્ઠ સેવાની ચોફેર સુવાસ અને પ્રશંસાને પાત્ર બની છે. એવા તબીબ ડૉક્ટર રજની શાહને સો સો સલામ. Reporter Amit Patel, S D News Gujarati, Talod, Sabarkantha.